લે છોકરા, જોઈ જો લે, લે કળશો ભર લાવજે,
આવો.
કળશો ભર લાવજે. લે
હું
લે કળશો ભરતા કી ઉએ
કોણ બહાર બતાવો. ગ્લાસ ચાલ છે,
ગલા તો ચાલશે ભરતા ને બસ જે હોય ચાલશે.
કડસો ધરતો નહીં.
યાર તારી જો ફોન આવ્યો, કોનો છે? હલો, ના હોય. એટલે અત્યારે ને અત્યારે આવી છે એવું એમ? સારું, કોઈ નહીં, આ બાડો તાર છોકરાને તો અમારે તૈયાર તૈયાર કરીને રાખે, બીજું તો શું.
લે કાકા કોની?
હારું હડો, હા ભલે ભલે, હું તૈયાર કરું હો. હા કુટુંબ વાળા, હા કુટુંબ વાળાને બધાને બોલાવું હો. હા હારું હારું, આ બાડો હડો હોય. હા હાડો. હા એ છોકરા મહેમાન જોવા આવી તન,
હા કોણ?
એ સોડી વાળા જોવા આવી લ્યા, તે બધાને ઘેર ઘેર જાતા હે, આપણા ઘરવાળાને હાથતા લે છે.
હા કને કને હાથવાના ખાલી કો
લાલઈ ને અને લાલઈ હાદો જો ઓય બે હાથતા હો તો બળતા હો.
હાથતા આવું. હારું હા હો
હાજી ના આવજે અને જમ બનાવી લે ચટાવજે. પેલા હમણાં મોરવે લઈને આવશે, વારે નહીં થાય હમણે
હારું તરત આવું તરત.
તરત. હારો લઈને આવ, એ મોરવે તો પેલા હોય આવશે. એટલે તારે કેવો તાકડો કર્યો છે, એકદમ આબા નતું હોય. હજી તો કાલ જ્યાં છે કઈને લ્યો આ મોરવે એ કેટલા આંકડા છે, ઘડીકમાં લઈ કહી દીધું, કીધું આ ઓરા જો પાંચસો રૂપિયા પડ્યા તા ઘરમાં ઉડ્યા આયા તારે. હડો કોઈ વાંધો નહીં, આજ જોઈને જો વળી બસ બસ. એટલો એક છોકરો છે, પરણે પરણે ઘણું વળી થાય, બીજું શું જોવે.
લાગતું નહીં મને તો. તૈયારી કરી આટલી હવેડી કે શું કરી છે? આપણે મહેમાન આવીને ભરે ને હમણાં કે હજી તો કશી તૈયારી જ નહીં કરી રડાકોમના. છોકરા વાત ગો શું આડ્યો?
હા હું પેલા કોંજી કાન લાલકાન હાદવા
આ તડકો પડશે ને તો કાળો બુલેટ થઈ જાય પેલો તવી જેવો.
એ તો ઘેરથી વિચારીને એટલે પણ મારા કાકા મેલી તો કે જા
ત્યાં ના પાછી પણ નહીં ગમાડી તો
હું ભર્યા તો તડકો ના દે
હોવે કાળો થઈ જાય. ફરું મેં પાછું હેડે કોને
તો પેલા હાદવા તો આવવું પડે. આમાં ઘરે ના સી રહ્યા
કોને
લાલકાન ને કોંજી કાન
તો આજે ના રજા ફટાફટ આજે પાવો સોય સોય લે આજે અત્યારે તો કાળો પડી જાય નક્કી ના પાડી જાય પે આ છોકરા મેં તો કાળો પડી નહીં જાય એટલે હકાઈ જાજે ને કોઈ ભેગ ભેગડ જાય ને ભેગું થાય ને તો રાખનું નહોતું થાય.
માતા. હા હા.
ફટાફટ જાજે મને તો અગે કેટલું બધું સોડો સોડો સોપો લગાવ્યો હતો. ટ્રેક્ટર ને બધું છે, પૈસા વાળા લાગી. પેલા સાપરું દેખાતું હતું નોય કણ પૈસા વાળા લાગી એટલે મજા આવે આપણા છોકરાને તો. યા ટ્રેક્ટર ની સરખી બધું લ્યા. લ્યા એરંડા પેરંડા કેટલું બધું ફૂએ પૈસા વાળા બહુ લાગ્યા તો પગઈ તો. હેડો જાજે ખરી જે થાવ થાય. અને અવશ્ય શિયાળા મોર આવ્યો.
અલ્યા તારી છોકરાને હગું જોવા તો આવી છી પણ એ પૈસા નહીં. ભૈયાને આબાડો પૈસા તો પડાવશે. ભૈયો શું કોમ આવશે? ખરા તાકડે ભૈયો કોમ ના બે ચિયા આવી તાર.
હા ભગત સાપરે બેઠા લ્યા, કશું નહીં.
હા આવરા તારી મરવાઈ તો વળ્યા.
આ ઘરમાં કેવું કશું નહીં ઘરમાં ભગત આવ.
આવરા કરજો બેજો
આ કેમ મોસો પેલો આ નવો નવો કેમ મોસો ભોગાઈ નાખ્યો હે? ઈને ઢાળવાનો
ગતું ટાળવા નહીં.
તો પેલા ના પાડી ચોખી.
એ તો યાર તમારા ઉપર પૂરો વિશ્વાસ મન
આમાં પર તો વિશ્વાસ હોય, આમ તો વિશ્વાસ નહીં. આમાં આમાં પોકા છે બે હારવાનો.
તાણી. ના ના તમે તાર હોય ઓશંગે આવરા જોકી પણ કેટલા પેલા થી આર્યા ઓશંગ
હા મેં બધા આમ બધા છે ને તમારા ભાઈઓ.
ભયન હાદવાઈ જાય
તમારે શું એ ભાઈથી યાદ આવી તમારા છોકરાને કેમ એ કાળ પડી જાય તો
તો પણ જાતો પણ તમને શું થાય છે?
ના પાડશી હીરે હમલ્યા
કોણ ના પાડશે? લ્યા તમે તમારા હારા વાળા ની કઈ કો લ્યા શું બીએ મરો?
એમ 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 નહીં એમ નહીં હું તો કહે પણ હીરે આ તો ના પાડી જાય પણ ક્યાં ફરી જાય તો.
તાર હારા વાળા લ્યા તો બીએ મરો. હા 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 એટલે પારો તમને મરવાઈ કર્યા હી એટલે કોઈ તમે કોઈ તું કોઈ ફોડી નહીં નાખવાના.
હા
આ હોમાં બેહો ને કે મારે મોસો ભાજીને જાવ તો હોમી ચાર ત્રણ હજાર નો મોસો આર્યો.
ચાલો તો લાયો તો
ઉએ ચોથ લાયા વળી જ્યાં તા વળી હોય બાર સમજાય
આ તમારે વધારે સસ્તા ના મોટા મળતા
ઓય વદાણી સસ્તા મળે, વદાણી જ લાયો તારો.
એમ. આપણે પાણી મગાવો કે કેવું પડશે?
પોણી છોકરો આવે એટલે વાત હાલ તમે તરસ્યા નહીં થઈ ગયા હોય
કેટલો લોબેથી હેડતો આયા ખબર?
એવું એમ. હડો પાણી પાવી જાય. મારે તો તને ખબર છે હવાની ટેવ ચીવી છે.
મને ખબર હે કૂતરા જેવી.
તમે યાર થોડા મોરવાઈ પડો છો મેં કે કહી દો બધું છે હતું નહીં એમ.
શું બોલતા તો
એ તો ચમચમ બરોબર છે.
જોડો ફટાફટ આયા ભગઈ. એટલે એકણ સાપરું બધું ટ્રેક્ટર ફેક્ટર તો બધું જબર પડ્યું હતું. હવે તો નરું સાપરું છે તો પેલું કાંઈ બતાવી તો એ કાનું કરે છે? કોકનું કરવા તાવ મને તો લાગે.
એટલે આ મોરવે કેવા મળ્યા છે, ઉડ્યા હોય એ મોઢામાં આગી લ્યો. આ છોકરાને પરણા પરણાર્યું ને એટલે પછી કોઈ આલવું જ નહીં. અમે એટલે ભિખારી છે આર્યો.
ભગાઈ
એટલે આયો
આ ગેસનો બાટલો ચાનો પડ્યો, હળી ગયો, પડ્યો પડ્યો.
એ અમાર ઘરમાં બધું હળ જ છે, તમારે કેમ છે કો?
બસ કરશો નતો
બસ તાન અમારા ઘરમાં કરશા હતા પણ બધા ડોશી ફોડી નાખે.
ના
તમે ચોડ્યો
અમને તો નહીં છોડતી કદી. આ ઘેર તો ડોશીઓ માળા નહીં આવતી નો આઈને ચેટલા મોસંગે બ્યાસી
તો પેલા ફટાફટ મગાવો ચા બીજો.
શું ચા મેં ઉકળે છે બધું મગાવ અમાર ભાઈ.
કાકા દાડી
લે ભગાડું છે આ હે લે, આ ફાયદે બેઠ છે તું.
લાલગા કેટલા મમજા દળી છોડે. લાલગા
હા બટી, કેમ આવ્યો?
અમાર કાકા બધા ભેગા કર્યા ભયન, એટલે તમે સાજે આવી.
હા, કેમ અમારું શું કામ પડ્યું?
કોમ તો ના ભયનું ભયનું કોમ ના હોય,
ના રે,
શું કોમ છે એમ કે કી?
એ તો થોડી પૈસાની જરૂર છે ને.
હા ઈંડો કોક પૈસા આવે ને એટલે જ તારા બાપ બેટો હાડી નો કોમ ના હાડી પાછા.
આ તારું ભલું થોડી હારો આવજો.
ઉએ
પહેરવાનું હોય ને આવડા ગટુન ગટુન પહેરવાનું હે, પહેરવાનું હે.
હા હા એટલે પૈણવાનું શોખ પૈસો એને બાદ જોડે પૈસા નહીં, શું પૈસે?
ઠીક
આ હેડો તમે
પણ શું કોમ છે એટલે ક્યાંક ક્યાંક બોલ.
ભાઈ તો પેલા આવી છે ને પેલા કંથી કોમેથી આ
કોણ ગોડા એના કરતી પિંડુડા
વાજીજી કાકા હાલ કરે
ઈરા આવે ને એટલે તમારે હાજા આઈ કોણ કોણજી કાન બધાને હાજા આઈ.
અમન છોકરા આજે આવી વળી
તું ના હતો લાલગા, તમે એકલા હેડો.
તો નહીં તાવ કાકા હેડો આપણે તો શીરો હેતરા.
લે તું હવેથી હું આવું જઈને શું કામ છે તને?
હું તો આબાનું આબુ છે
હા બોલ્યા લે ક્યાં કોમ કર કે લે એક મોટું કેમ નહીં જો નહીં લેવો
ઓ હવે લઈ લો. ઈરા ઈરા વિચારિત ખરા વાનથી હારો જ હું દેખાઉં, વિચારિત ખરા હેડો.
તારો
નહીં લેવો લે. અરે મારો છોકરો કાળા ફટો છે ને, હમણાં ગમાડી દે ને તો તું રહી જાય એમણે.
ઓય નહીં આબુ તાર
હા હા
હારું કર. હા
અમે આવશો,
ફોન નહીં લેવાનો હમણે, તું રહી જાય બટી.
હારું તું ના તો હારું
હા એ તું યાદાથી લે પિંડુ લે કે મોટું કેમ નહીં લે હોય કે દેખી
અમે તો આબાના જ. માં આબુ હે એકદમ જો આબુ હે
શું જોવા આબુ હે? બો હજરે છે
તે નહીં આબુ છો અમે તો નેહા હોય.
ઓય હજરે છે લઈ જાય ઘેર પાછો. હા પેલા લોબી સોસાડા કીધું તું એ?
તમે હેડો જલ્દી. નહીં કીધું હવે કે આનું, હવે કે આનું હે
હે સારું હે દીકર ને કર્યું ઘર જોડે છે.
તો તમે પોકો હું કઈ ના આવું.
સારું પેલો લોબી સોસાડા કઈ ના રીછે ના બળે.
હા કોની કાકા?
આવ.
વાવ, હેડો હેડો.
શું બોલ? ચોકન
માર કાકા હાજર બધા
ચોકન હાદે તમાર ઘેર શું કોમ છે?
અમાર ઘેર. એ તો અમાર કાકા કો કોમ હે.
એવું એમ લ્યો હેડો હેડો.
હેડો
પણ ચમ હાજ્યા કોઈ ખબર હે?
તો વે
ચમ?
ખેંચી લોબી સોસાર કેટલી વાર
અલે હવે તો શ્વાસ ફૂમતું હતું ને એટલે બધા લોબી શ્વાસ વાળું કહેતા, હવે ફૂમતું કાઢ નાખ્યું. જો
તે આખી જિંદગી તારું નામ હવે લોબી સોસારું જ રહેવાનું છે.
શું લાલજી આમ કરો તમે?
ના લાલા કા મોન આલો, થોડુંક મોન આલો. માર મુકા એટલે થોડું મોન આલો.
એટલે પણ મોટો વાંથી મોટો છે ને મોનાલો.
મોટાઈ ના જો કેવું ચાલે?
કો તમે
એટલે વાત કહું ભાઈ, તું બટી આગળ હેડ.
હા
હારું
ભગાઈનું પૈસા નું કી ને તો પૈસા વધારે ના લગાવતો.
હા હા, પણ શેના સી મન કોઈ સમજે ના ના હોય
યાર છોકરાને જોવા આવી છે આજ. હુવે તેમો હાદાના કોમ તો નહીં હતા આપણે બેન, ખબર છે ને?
એવું છે એમ.
હુવે
એટલે હડો એ તો કેવું ના પડે, કેવું ના પડે.
હે હા, માપ ના લખાવાના.
આવું
ગમે તે ગમ ગમે એટલે લખાય બીજા બધા એ આપણે કોઈ નહીં લેવાનું.
હા,
આપણે બેન માપના જ લખાવાના. આપણે ચલો એનું આગળનું કર્યું હોય ને વધારે નહીં કર્યું કોઈ.
હેડો લાલા કા હેડો
પાછા પાછા રૂપિયા કર્યા.
હે લડ
હેડો
એટલે મારે ઘેર કોમ હતું, હું ગમો જતો હતો ને આજે છોકરો આવ્યો,
લાલા કા મને જોવા આવી.
જોવા તો મારે સારું આવી છે,
પણ કેટલો હવે છે ને શેરમાય છે
મારે સારું આવતો જ કે હમણે
શી ખબર.
એ તો
કાળા કાળા બૂટ લાગી છે ને પાછા વાળી મને જોવા આવી છે.
ઓવે
તમારા છોકરા કરતી દોડો છું હું. ઉવે
સારું હે હે આગળ હે, હું જેના મોટા ના બોલો માર ખાય હમણે.
ઓવે
ચોપટ રાખો
તારે વાખવાનો કોઈ મારે સારું કોઈ નહીં આવે વાંચો જ કોઈ કાળિયા તેમો
તમે હેડો, હું આવું. કાઢ્યો હું નહીં, હું ત્યાં દોડો દોડો છું. હું તડકાનો કાળો થઈ જાઉં ને એટલે હું સોઈ લે હેડો.
કેવા
તને પેલો પાવડર લગાવો થોડો થોડો કૂતરી જેવો કરવો છે.
ના લોટ લગાવવાનો, લોટ કહો ને.
તારો બાય રી ગમારે લોટ લગાવો છે.
મારા કાકા મને ઓળખી જાય. એ તો લોટ લગાવવાની આને કીધું તું કે લોટ લગાવજે તું તાર.
એટલે મોરવા જોવા આવશે દે કે કાકુનું છોકરું છે કાળિયું ભરલે તું
કાળ્યું ને જોયું
મોટું ટોબરાવશે કાળિયા.
એ તો ભૂલી ગયો.
હે
હેડો
મોટો તો ચોરાવશી જ કે.
પગે પાછા બહુ પાછા હગું કરવાનું કીધું છે ને, પગે તારના બહુ પાવરમાં રાખડી પાછા તને ના ખબર કહું
હા ઓવે
એમ પાવર બહુ છે.
દોઢે ના ભરેલા.
હું આપણે જોઈએ આપણે કઈ જહા તો મોને નહીં આલી.
ઓવે લાલ્યો પોડાણ આવ્યો ને પેલો લોબી સોસાળો આવ્યો ને એવું કે પાહા.
હું બોલવા જ દે પછી વાત ઈવાની.
હવ
પણ આપણે આ જીવન એ છે ને પેલા મહેમાન બધા બેઠા ક્યાં છે આવી રીતના કહેતા છે, આપણે તો કોઈ આબરૂ જ ના રહે ને લ્યા.
એ વાત હાચી કે આપણે આબરૂ બચાવવી પડે ને.
હમ તાર બાપને સમજાઈ લેજે લ્યા, પાછું કોઈ વધારે બોલે ના.
મોનથી બોલાવો તમે, મોનથી બોલાવો મારા કાકાને.
હેડ હેડ તું હેડ.
આ ગટુ એન જેવું જ છે પાહું.
કાકાને થોડુંક મોન આલો મારા કાકાને, થોડુંક થોડુંક મોન આલો.
હા હેડ.
હા લાલે આવો, હે કોને આવો.
હવે આવો.
આ મારો બનાસકોઠો આ.